જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મલદાસ. તો આજે બે ત્રણ દિવસથી video લઈને આવું છું. તો બે હજાર પચીસની સાલ પણ આવી ગઈ છે, તો આજે video લઈને આવ્યો છું હું. કેમ કે તમને બતાવવા જઈ રહ્યો છું કે આજનો વીડિયોમાં બાઉન્ડ્રીનું કામ કરીએ છીએ અમે. કેમ કે આ જોઈ રહ્યા છો મારી પાછળ કેટલો કચરો પડ્યો છે, તો આ કચરાને અમે સાફ સફાઈ કરતા જઈએ છીએ બાઉન્ડ્રી બનાવવા માટે. તો એક ભાઈ આ બાજુ લાગેલો છે. એ આખું બાવરની ઉડા નાખતો, આખું બાવરની કાપતો હોય ઉપર. હા, ઉપર ઉપરથી એ અહીંયા રહેવા દેજે. તો આ બાવળને આનું બિલાખું અમે રહેવા દેશું મિત્રો, કેમ કે અહીંયા વાયર આવી જશે. આ પાળામાંથી વાયર આવશે. આ છે નદી અને આ બાજુ ખેતર છે. તો અહીંયા આખલાનું બહુ ચિંતાદાર બની રહી છે, કેમ કે આખલા ઠોડિયું કરી નાખ્યું છે. જોઈ રહ્યા છો તમે, બિલકુલ બધું ખાઈ ગયા છે અંદર વાલ. તો હું આ બાંધો સાફ કરતો કરતો જઉં છું. આ ટાઈપે તમને હું બતાવી દઉં કે એરંડા અહીંયા ઉગેલા છે, તો આને હું કટિંગ કરતો કરતો જાઉં છું સાફ સફાઈ, કેમ કે અહીંયા બાઉન્ડ્રી આવશે એના માટે. તો અમે ત્રણ ચાર જણા છીએ, પણ એક ભાઈ ચાય મૂકવા ગયા છે, કાળો ચાય. તો દસ વાગે છે એટલે અમે ચાય પણ પીશું, કેમ કે બહુ દાડા થઈ ગયા વીડિયોમાં બ્લોગ લઈને આવીએ. દાઢી બાઢી વધી ગઈ છે મારી video બનાવતે બનાવતે. તો અમારું કામ તો જારી રહેશે. તો ભયંકર નદી છે અહીંયા કને, અને કચરો એટલો છે કે મગજ ના કામ કરે એવો કચરો અહીંયા થઈ ગયો. આ બધો કચરો સાફ કરવો પડશે મિત્રો. તો આ બાજુ રાયડાની ખેતીવાડી છે. તો આ અમે ચાર ત્રણ જણા છીએ અત્યારે અહીંયા કને. તો અહીંયા બાવળિયાને ધક્કો મારી રહ્યા છે ભાઈ. તો હું આ ટાઈપ સાફ કરતો જઉં છું. આ ગુવાર ઉગેલા છે, ગુવારને પણ ઉડાડું છું. તો ચાલો આપણે ફટાફટ સાફ કરી લઈએ, આગળ લગી પહોંચી જઈએ. ફરી તમને હું બતાવું થોડાક વાલનો અંદરનો નજારો, કેમ કે વાલ કઈ ટાઈપની થઈ ચૂકી છે ને. અહીંયા ઠંડી બહુ છે મિત્રો, અને પવન એવો કાઢેલો છે ભયંકર. તો તમને હું વાલ પણ બતાવું છું નીચે જઈને કે કેવી રીતે ખાઈ ગયા છે આખલાઓ. અહીંયા રોજડાનો ત્રાસ નથી, પણ આખલાનો ત્રાસ બોરો છે મિત્રો, કેમ કે એના માટે આ બાઉન્ડ્રી બનાવવી પડે છે. તો મેં વાયર પણ ખેંચીને લાવી દીધો છે અહીંયા કને. આ દસ વાગ્યાથી મેં video એન્ટ્રી કર્યો છે, એટલે તમને વહેલો video બનાવ્યો, તમને બતાવી દીધો હોય કે અમે વાયરની ખેંચા ખેંચીને અહીંયા લાવ્યા છીએ એટલે. તો કંઈ વાંધો નહીં, આગળ જુઓ. તો મિત્રો તમને હું બતાવી દઉં નીચેની વાલળ શું હાલમાં છે એના બારામાં પણ તમને હું બતાવી દઉં. અને અહીંયા ખાવાની વાલ પણ કરેલી છે. આ છે મોટી વાલ, આનમાં તે મોલો આવી ગયો છે, જોઈ રહ્યા છો તમે. બધી વાલમાં મોલો આવી ગયો છે. આનમાં દવાઈ ના છાંટે ત્યાં સુધી ખાવા લાયક નથી, કેમ કે જોઈ રહ્યા છો ભયંકર મોલો આવી ગયો છે, જોઈ રહ્યા છો.
તો અમને કાપવા પડશે આ લીમડા અહીંયાથી. અહીંયા તો વાલ હે ખાવાની, એને તો ના બરબાદ કરશું, પણ આ લીમડા તો જરૂર કાપશું. હા, તો મેં દઈ દીધું છે ભાઈને. તો તમને હું બતાવી દઉં હવે વાલનો નજારો. તો વાલ કેમ નાના નાના બામટા દેખાય છે અહીંયાની, તો તમે જોઈ રહ્યા છો. આ જોઈ રહ્યા છો, આ ખાઈ ગયા છે, જોઈ રહ્યા છો, આ ખાઈ ગયા છે વાલ. નાના નાના બામટા થઈ ચૂક્યા છે. આ જોઈ રહ્યો, પૂરા ખેતરની અંદર બરબાદ થઈ ચૂક્યું છે અહીંયા કને. તો સામે કૂતરાને પણ ખેલવાડ કરે છે, નાનકડું ભટીલું છે અહીંયા. તો જોઈ રહ્યા છો અહીંયા કને આવી રીતે અહીંયા કટિંગ કરશું એટલે વાયરને લઈ જવું. તો અમે સવારે વાયર જે ખેંચીને લાવ્યા છે આ વાયર છે, જોઈ રહ્યા છો. તમને વાયર નજર પણ ના આવતો હોય, આખું એમ લાગે કે અહીંયા ખડનો ગોછો ઊંચો થાય છે, પણ આની અંદર વાયર છે. કેમ કે મેં ઠેઠથી ઢસેડી લઈને આવ્યા હતા ને એટલા માટે. Kanta wiring છે, બહુ લાંબો છે દોસ્તો. સામો શેડો દેખાય ત્યાંથી અહીંયા લગી. તો અહીંયા ભાઈને ધારી પણ તોડી નાખ્યું છે. મને ખબર જ હતી યાર નુકસાન થશે ને થશે. તો આ તો એક પ્યારું એવું ધાર્યું, જોઈ રહ્યો એની ધાર કેટલી છે.
પોનાથી મારે એવું રહ્યું જ નહીં.
તો આ તૂટી ગયું છે મિત્રો, હવે આ ના લાગે બિલકુલ કામ, હજી લાગી શકે પણ ન લાગે કામ. તો ચાલો, નહીં કામ લાગે, વેલ્ડિંગ થયા વગર કામ ન લાગે.
હજુ એક મહિના નહીં કોમ લાગે, બહારલી સાઈડ કોમ લાગે. હે, એક એક નટ ફરી જાય.
બાની સાહેબ કામમાં આવે પણ ફરી જાય ને, આમ ફરી જાય, બેહવું જોઈએ. હજી એક લઈ હોવું જોઈએ તેલો
ભાગી જાવ મીઠી જ.
ભાંગી જાય મુખ આવે પીડા બટકી ગયું. પેલાનો જીવ આમાં હતો યાર.
તારો જીવ નથી સેટ
તો અમે પારકું ધારી અહીંયા તોડી નાખ્યું છે. હતું પારકું તો નહોતું, અહીંયા સેટનું જ હતું, પણ આજે જ બનાવીને આવ્યું હતું, આજે જ તૈયાર થઈને આવ્યું હતું આ.
પારકું થોડું.
તો અહીંયા તૂટી ગયું છે, કેમ કે બાઉન્ડ્રી ભયંકર છે. જુઓ હજી તમને જેટલું બી બાંધાની અંદર કચરો જોવા જડતો હશે બધો સાફ સફાઈમાં. તો આ છે કે અહીંયા કૂતરું પાળેલું છે નાનકડું ભટીલું, તો જોઈ રહ્યા છો એને લાગી છે ભૂખ. આ એની માં છે અહીંયા કને. તો આ જોઈ રહ્યા છો, આ ખાડા ખોદાઈ રહ્યા છે અહીંયા કને, અને કામ જારી થઈ ગયું છે. અમારે ધાર્યું આવી જાય ત્યાં સુધી તૂટી પડી ગયું, વેલ્ડિંગ થવા ગયું. તો અહીંયા વાટકીની મદદથી અહીંયા દાબાન ચાલુ છે. થાંભલો, થાંભલોથી લાકડો, લાકડાના થાંભલા બનાવે. આ બાજુ કોવાડેથી વાઘ સાફ થાય છે. આખા ખેતરની બાઉન્ડ્રી કરવી છે મિત્રો. આ વાલ છે ને આખા ખેતરની બાઉન્ડ્રી થશે.
તો અમે વીસ ફૂટ ઉપર રાખેલું છે, અંદાજે અમે કહીએ છીએ વીસ ફૂટ હશે ખરું. તો વીસ ફૂટ ઉપર રાખશું. બાંધે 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 અમે લાકડા પેલા ખોડી નાખશું. તો આ બાજુ પણ સાફ સફાઈ ચાલુ છે, નીચે વાયર છે એને કાઢવો છે હજી. અને અહીંયા પણ અમે લાકડા રોપશું. લાકડા રોપીને ડાયરેક્ટ સામે આંબા દેખાય છે ત્યાં અટેચ કરી નાખશું. આ બાજુ એરંડા છે.
મેહુલ, ઓલા વચ્ચે વાળા ઢાળે પાવડો છે લેવો
તો સામે રાઈ રાઈનું ખેતર છે, રાયડો જોઈ રહ્યા છો, પીળો દેખાશે.
દીખે અડકાટ એટલે ઢાળે પાવડો છે લેતા
બાકી તો આ ખેતર ખાલી છે આ. તો અમે ધારિયા બારિયા તોડી નાખ્યા, આ કામન કામન નુકસાન બી થઈ શકે.
ઓય
તો ચાલો અમે બીજો ખાડો ખંડીએ, ત્યાં સુધી બન્યા રહો. મિત્રો, અમે ખાડા ખણતા ખણતા આટલા સુધી અમે પહોંચ્યા છીએ. તો હવે થોડીક ગરમીનો માહોલ લાગે તો મેં ટોપો માથે ચડાવી દીધો. તો જોઈ રહ્યા છો કેટલા, એક બે ત્રણ ચાર પાંચ લાકડા અમે રોપી નાખ્યા છે ને બે લાકડા લઈને આવે છે ભાઈ. કે અહીંયા કને ટૂંકો થયો આ લાકડો, તો આને તો બળદ આરામથી ટપી જશે, એટલા માટે આ દંડાને અમે રાખશું નહીં અને વચમાં ક્યાંક સેફટી માટે રાખશું. અને ફગાયો છે આ મોટા દંડા જે લઈને આવે છે એને અમે એમાં નાખશું. તો વાત તો એ જ છે કે મેં આજે ઝેગા બેગા અંદર ઢસેડી નાખ્યા છે, કેમ કે ભયંકર હતા એટલે ઝેગાને.
બે બે પોંગા બાંધી ખાંડવાનું.
હમ હમ
આઈ રખે કાઈ રખે
અહીં લંબુ લંબુ લંબુ
તો કઈ કઈ
રાઈટ. તો આ બરોબર છે, મારથી પણ ઊંચું લેવલ છે આ થાંભલાનું લાકડું, એ અમે દાટી રહ્યા છીએ. તો આ થાંભલાને તો વાયર ના ઝાલી શકે, પણ મતલબમાં સેફટી માટે આને રોપવા પડે છે, કેમ કે અત્યારે પાક ઊભો છે એટલે અહીંયા થાંભલા રોપવા માટે ગાડી પણ નહીં આવી શકે, ટ્રેક્ટર બી નહીં આવે, કેમ કે અહીંયા નુકસાન થઈ શકે છે. એટલા માટે લાકડાનો ઉપયોગ કરીએ છીએ અમે અહીંયા કને. તો અમે અહીંયા હલાવી હલાવીને તોડ નાખીએ છીએ અંદર, કેમ કે અહીંયા અત્યારે પાક બચી જાય એવી સુવિધા કરીએ છીએ. પછી આ પાક પૂરો થાય તો એના પછી અહીંયા બાઉન્ડ્રી કરવામાં આવશે થાંભલાની. તો અત્યારે સેફટી માટે જ છે આ. થોડુંક કોહથી જરીક ધકેલ નાખજો અંદર.
તો દંડો હલાવી હલાવીને ધોઈ નાખવી પડે છે અંદર. બાર વાગ્યા સુધી અમે જેટલા થાંભલા રોપાય એટલા અમે રોપશું, કેમ કે અમારું ધાર્યું વેલ્ડિંગ કરવા ગયો છે શેઠિયો.
આવી ગયું,
હજી આ ધાર્યું આવી ગયું, આવી ગયું બરોબર, ધાર્યું આવી ગયું છે, પણ આ આના પપ્પા કને છે, તો એના પપ્પા પણ કંઈક મથડી કરે છે એવું માં કને વાયર ખેંચવાની કોશિશ કરે છે.
આવી ગયું. હમ.
અમે તો બે અહીંયા કને છીએ ખાડા દાટવા. તો કોઈ નહીં મિત્રો, બન્યા રહો video મેં લાસ્ટ તક, બાર વાગે ત્યાં સુધી લાસ્ટ ભાગ જોવા માટે તો બન્યા રહો. ખૂબ દાડે video લઈને આવશું. તો અહીંયા તો અમે આ જ કામ કરતા રહીશું. તો મિત્રો બાર વાગી ગયા છે, રોટલા ખાવાનો સમય થઈ ગયો. તો મારી ટોપી અહીંયા ઉડી ગઈ હતી માથેથી, તો બાઇક પણ ચાલુ છે ને સાથે કોળો પણ લઈ જઈએ છે. કુલાડો અહીંયા કામનું નથી, કેમ કે મારા કને બે કુલાડા છે એટલે બંધ થઈ ગઈ યાર. કંઈ વાંધો નહીં, બાઇક પણ બંધ થઈ ગઈ છે અને ફરીથી સ્ટાર્ટ કરવી પડશે. તો મારા માથામાંથી ટોપો ઉડી ગયો તો એ નીચે પડી ગયો હતો, તો મને લાગ્યું video પણ બનાવેલું અહીંયા. તો હું રોટલા ખાવા જઈ રહ્યો છું. રોટલા ખાધા પછી બાકીનો video તમને હું એન્ટ્રી કરીને બતાવે ભાગ. તો હજી મારા થાંભલા રોપવાનું ચાલુ છે, તો ચાલો બની રહો, હું રોટલા જમી આવું ત્યાં સુધી. તો મિત્રો હું રોટલા ખાવા માટે બેસી ગયો છું, આવી ગયો. રોટલો મારા હાથમાં છે, જોઈ રહ્યા છો, મોટો દેશી રોટલો છે અમારા. તો અહીંયા છે વાલળનું શાક. તો અહીંયા ઘણું બધું રાંધેલું છે, આમાં છે, આમાં છે, આમાં પણ છે. બીજું આઈટમ મેં જોઈ જ નથી, પણ અહીંયા વાલળ ખાઉં છું, વાલળ બહુ સારા લાગે છે. તો ચાલો રોટલા જમેલું ત્યાં સુધી મળશું પાછા, વાયરિંગ કરીએ ત્યાં. તો આ છે મારી રસોડા રૂમ. ચાલો હું ફટોફટ ખાઈ લઉં રોટલા. તો મિત્રો હું ચાલી પડ્યો છું, ત્યારે બાઇક ઉપર છું, તે હું ફરી કાપા જઉં છું લાકડા. તો મારી સાથે અહીંયા કોલાડો પણ લઈ લીધો છે, મારી ફેવરેટ કોબી લઈ લીધી છે મેં. તો બાજુમાં રાયડાનું ખેતર આવી ગયું છે અમારા ફુવાનો. તો ચાલી પડ્યો છું, હળવે હળવે બાઇક ચલાવું છું, એ તો એ દિક્કત થાય. તો જોઈ રહ્યા છો ખેતર, બે સાઈડમાં રાયડો જ છે આ. તો બન્યા રહો, હું પહોંચી જઉં ત્યાં સુધી. Thank. તો ભાઈ અમે આવી ગયા છીએ અહીંયા ફરીથી બાઉન્ડ્રી બાંધવા માટે. ફરીથી એક એક ડોઝ આપી દીધી આમની વાગીએ તો પીધા પછી કુલાડા બુલાડા લઈને ચાલી પડ્યા છીએ હતા ત્યાં. તો અહીંયા પાણી પણ ચાલુ છે, તો જોઈ રહ્યા છો અહીંયા પાણી ચાલુ છે.
તો અહીંયા ડુંગળી રોપેલી કે હું વીડિયોમાં તો નતું, પણ તો અહીંયા ડુંગળી રોપેલી છે નીચે. તો આ બાંધો આખો થઈ ગયો છે સાફ, ફાઇનલી કમ્પ્લીટ. તો આ વાલ છે ક્યાંક છે તો ક્યાંક નથી. તો અંદર એક સીટીઓ પાણીવાળા છે, અંદર ટોપાવાળા. એસે video મેં ગુટકા મત ખાયા કરે.
હવે એક
તો ચાલો આપણે પોતપોતાના કામમાં લાગીએ. અને એ તું લાકડા કટિંગ કરે, શું કરે?
લાવતે
મોટા જાડા જાડા હો, સંભાળીને રાખજે હો કોડું, ધ્યાન રાખજે થોડુંક. હું ક્યાં એવી રીતે એક ઝટકે ઉડાડવાની કોશિશ નહીં કરતો હોય.
અરે
હા,
તો ઠેઠ
તો આને મારી કોળી આપી દીધી છે. અને આ કોળી છે બહુ ખતરો કો ખેલાડી, ધારી એવી છે આની ભયંકર. તો સાચવીને હકલવાનો આદેશ દીધો છે મેં આને. હા એમ કરીએ. તો ચાલો આને લાકડી કાટવા દઈએ અને અમે જઈએ ખડા ખોદાઈમાં. તું લાકડા કાપે એ એ સમજેલા, બે ત્રણ લાકડા કાપીને તો અહીંયા લઈ જા, બરોબર? એટલે હો હા, એટલે હાવ પાતળા નહીં કાપતો હોય, થોડાક જાડા હોય.
જાડા હોય જતા.
હા અલ્લાહ જા અલ્લાહ જા. તો બન્યા રહો video મેં. તો મિત્રો મેં ફાઇનલી વાયર મસ્ત એવા બાંધી નાખેલા છે, બાઉન્ડ્રી લાકડાના મદદથી બાઉન્ડ્રી બનાવી નાખી છે. જોઈ રહ્યા છો તમે, મારી આગળ દેખાય બાઉન્ડ્રી. ફાઇનલી તમને હું બતાવી દઉં અલગથી. તો જોઈ રહ્યા છો આ ઠેઠે ઠેઠ અમે બાઉન્ડ્રી મસ્ત બાંધી નાખી છે એવી કે ડબલ વાયરમાં છે. ત્રીજો વાયર લીધો જ નથી આનમાં, ખાલી બે વાયર છે, પણ પરલી સાઈડ નદી જેવો ખાડો છે એક ઊંડો, એટલા માટે બે જ વાયર યુઝ કર્યા છે. જોઈ રહ્યા છો મસ્ત પરફેક્ટ એવા બંધાઈ ચૂક્યા છે. જોઈ રહ્યા છો ઠેઠ દેખાય છે. તો અમારું કામ તો પૂરું નથી થયું હજુ, હજી બહુ બાકી રહ્યું છે હજી બાંધવાનું. હજુ મારો આજનો દિવસ તો ગયો બાઉન્ડ્રીમાં જ, અને કાલનો પણ દિવસ આમાં જ જશે બાઉન્ડ્રીમાં જ. તો તો કાલનો બી video તમને જો બનાવવાની કોશિશ કરે તો હું તમને આના બારામાં જ બતાવે.
તો અહીંયાથી અટેચ આપી દીધું છે થાંભલે. તો આ કરી નાખ્યા છે બધા ઠોડા વાલ. તો આ વાયરની મદદથી અમે બાંધતા હતા વાયરને. તો હવે આપણે અમે પીશું પાણી, પડી ગઈ કોસ વાટકી ટપણિયા.
કોશિશ દૂધ ને પીજો.
કૂતરું હજુ નકરું છે પણ રોટી ખાઈ છે અહીંયા કૂતરું હજી. તો લાસ્ટ સુધી બન્યા રહો. તો બાઉન્ડ્રી આ સેલી સેલી અમે બાંધીએ છીએ છ વાગ્યા સુધી. તો અહીંયા અમે બાઉન્ડ્રી બીજી બીજા નંબરની ચાલુ થઈ ગઈ છે બીજા ભાગની. તો જોઈ રહ્યો કેટલા બધા વાયરમાં પોથાયેલા છે અહીંયા. અહીંયા ગલુડિયું પણ રમે.
ચલો લાભાઈ.
સિંગલ વાયર બાંધ્યા પેલા કે ડબલ લેતા ગયા ભેગા જ?
ડબલ જ.
બરોબર
એટલે લાવ હાડો વાયો.
લાય આ બાજુ લાય.
તારો તો ઓલા ત્યાં ઉતરી ગયા. હેલો એડો વટાડે બજારી યાર.
તો ગાઈસ અમારી છૂટી થઈ ગઈ છે અને અમે ચાલી પડ્યા છીએ હવે વાડી બાજુ. તો સંધ્યા ટાણે તમે જોઈ રહ્યા છો દન અંતમાં છે. તો આ છે અહીંયા કને ગૌ. તો અમે હવે ચાલી પડ્યા છીએ બધાએ, જોઈ રહ્યા છો તમે. તો આપણે આ વિડીયોને અંત અહીંયા જ કરશું. ચાલો બાકીનો video જોવા માટે કાલે સાવધાન રહેજો. Thank you. જય માતાજી.